રામ રામ. અમારી આ ચેનલમાં હું રવિ બસિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ખૂબ સંવેદનશીલ વિષય ઉપર વાત કરવી છે. આજે વાત કરવી છે જયપુરના મહારાણી ગાયત્રી દેવી વિશે. આજે એ વાત કરવી છે એ ઘટનાક્રમની કે જેણે આ દેશને પોતાનું રજવાડું જયપુર તો સમર્પિત કર્યું, લોકશાહીનું નિર્માણ કર્યું અને એ વખતે એ જમાનામાં પ્રજા માટે સારા શિક્ષણની સારી વાતો અને વ્યવસ્થાઓ ઊભી કરી. અને એ મહારાણીના એ વખતની સરકારે શું હાલ કર્યા હતા અને શા માટે કર્યા હતા એ તમામ વિષયો. સાહેબ, આ દેશમાં ક્ષત્રિય હોવું કે અથવા તો કોઈ રાજવી હોવું એ ગુનો હોય ને એવું એ વખતે કરી દેવામાં આવ્યું. આ વાતોને બહાર નથી આવવા દીધી. રાજવીઓ ઉપર થયેલા આવા ભીષણ અન્યાયને, આવા ભીષણ અત્યાચારને ક્યાંય બહાર નથી આવવા દીધું આ ચંગ ખૂટલ રાજકારણીઓ. આનું આનું બોલવા વાળું કોઈ નથી, કારણ કે આ જો આવું આવી વાતો બહાર આવી જાય ને તો આ રાજકારણીઓની ખુરશી જોખમમાં પડી જાય એમ છે. આજ મારી એવી વાત કરવી છે મિત્રો. એ ઘટનાક્રમ વિશે ચર્ચા કરવી છે જે ઘટનાક્રમ એ વખતના રાજવીઓ સાથે ઘટેલો, એ વખતના રાજવીઓ સાથે જે ભીષણ અને ભયંકર અન્યાય થયો. માણસો એમ કહે છે ને કે રજવાડા હોય તો રાજા હોય તો રજવાડા, કોઈ એમ કે ઘસતા મોઢે દાનમાં દઈ દીધા, કોઈ એમ કહે કે પછી સમજૂતીથી બધું થયું ને રજવાડા દેવા પડ્યા, આવી જેલ ફેલ વાતો કરતા હોય. બધાને બધી ખબર જ છે શું થયું હતું. પણ ઘટના એમ છે કે કરિયાવરો કૃષ્ણકુમાર સિંહજીએ દાન દીધા, એ આપણે બધા કથા જાણીએ છીએ, વારંવાર આપણે ઘટનાને વાગોળીએ છીએ. પણ સાહેબ, કૃષ્ણકુમારસિંહજીએ કરિયાવર દીધા, વલ્લભભાઈ પણ વફાદાર હતા રાજાઓને, એમાં ના નહીં. વલ્લભભાઈ પટેલે પોતે દિલથી લેખિત કરારો કરી દીધા હતા. પણ ખદડી સરકાર વલ્લભભાઈના નિધન પછી પાછળથી આવા કાવતરા કરશે ને એ તો વલ્લભભાઈને જીવતા હતા ત્યારે નથી ખબર. અને એ એ આ સરકારે કરી દેખાડી દીધું, પોતાની જાત આ સરકારે બતાવી દીધી એ વખતે જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે. હું તો નામ ચોક કહું છું, અહીંયા કાંઈ આપણે એવું છે નહીં, આ તો સરા જાહેર જે તમે કર્યું છે એ અમે બોલવાના છીએ. તમે તે દિવસે ન કર્યું હોત તો આજે અમારે બોલવાની ફરજ ન પડી હોત. એટલે એ ઘટના છે. આમાં કોઈ મને પક્ષપાતી વ્યક્તિ માને તો હું પક્ષપાતી પણ આ સંદર્ભે થવા તૈયાર છું. સાહેબ, આજે પણ કોઈ બેન દીકરી પર એવા અત્યાચાર ન કરી શકાય એ વખતે એક મહારાણી ઉપર એ વખતની ખદડી કોંગ્રેસ સરકારે કર્યો હતો. આજે ન કરી શકાય એવા અત્યાચારો એ વખતે મહારાણી સાહેબ. અને આ હું નથી કહેતો, આ બધું આ બધું પુસ્તકમાં લખેલું છે અને કયા પુસ્તકમાં લખેલું છે એ હું તમને કહેવા માગું છું આજે આજના વિડીયો. સાહેબ, રજવાડું લઈ લીધું, રજવાડું સહી કરી દીધું, જયપુર રજવાડું સોંપી દીધું આ દેશને, મર્જરિત કરી દીધું મહારાણી સાહેબ ગાયત્રી દેવીજી ના. અને પછી આ રાજમાતાને તિહાડ જેલમાં પૂરી દીધા. આ આ પ્રકારનો દમન કોંગ્રેસે કર્યો હતો.
આખી ઘટના ઉપર ચર્ચા કરીએ પહેલાં આપ અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળે. મિત્રો, વાત કરવી છે રજવાડા આ દેશને સમર્પિત કર્યા પછી મહાન રાજાઓને પોતાના આ એક મહાન દાન બદલ વલ્લભભાઈ પટેલે વિશેષ અધિકારો આપેલા. હવે વિશેષ અધિકારોમાં એક સાલિયાણું કે પછી નાની મોટી રકમ અને બીજા નાલ નેમપ્લેટના વિશેષ અધિકારો અને એ બધા નાના મોટા અધિકારો આપવામાં આવ્યા હતા છૂટછાટને એમને રાજા મહારાજાઓથી સન્માનિત કરવા, રાજપ્રમુખ, એક્ટિંગ રાજપ્રમુખ ને એ બધું નક્કી કરવામાં આવેલું એ વખતે, અને આખી એમની બોડીઓ બનાવવામાં આવેલી એ વખતે સરકારમાં આવું બનેલું. પછી વલ્લભભાઈ પટેલના નિધન પછી આ કોંગ્રેસની માનસિકતા તો રાજા વિરોધી હતી, એટલે એણે શું કર્યું કે આ રજવાડાઓ સત્તામાં તો ક્યાંય રહેવા જ ન જોઈએ, અમે જ શાસન કરવા જોઈએ. કારણ કે થતું શું, રાજાઓ હતા એ એટલા પ્રજાપ્રેમી પહેલેથી હતા, પ્રજાના કામ પહેલેથી કરતા, એટલે રાજાઓ જ ચૂંટાઈ જાય ચૂંટણી આવે તોય પાછા, કારણ કે એમના નામની પાછળ મહારાજ હોય, એમ પ્રજાએ એમના કામો સારા સારા વિકાસના જોયા હોય જે સરકારો ન કરી શકતી હોય એ વખતની. એટલે એટલે કોંગ્રેસને એ ઘૃણિત માનસિકતા હતી, એટલે એણે ઓગણીસો ને એકાવનથી જ વચન ભંગો શરૂ કર્યા હતા ધીમે ધીમે. એમાં સલામતી ધારા, ગિરાસદારી નાબૂદી પ્રથા વગેરે વગેરે ઘણા વચન ભંગોની શરૂઆત થઈ. એમાં ઘટના એમ ઘટે છે, આ વાત મારે મહારાણી ગાયત્રી દેવીની આજે કરવી છે એના સંદર્ભે. તો મહારાણી ગાયત્રી દેવીએ તો ખૂબ પ્રજાવત્સલ કામ કર્યા. ઓગણીસો તેતાલીસમાં ગાયત્રી દેવી પબ્લિક સ્કૂલની એમણે સ્થાપના કરેલ. ઓગણીસો અડતાલીસમાં દેશ આઝાદ થયો. મહારાણી સાહેબે રજવાડું તો પોતાનું આપી દીધેલું આગળ, પણ એમણે આ દેશને આર્થિક મદદ પણ કરી, દેશ માટે ડોનેશન આપેલું. આટલા પર દેશપ્રેમી હતા પાછા, એટલે દેશપ્રેમી તો હતા પોતે, પણ કોંગ્રેસ સરકારને તો જે છે એ રાજવીઓના જ નામથી જાણે નફરત હોય એવું કામ કરવું હતું, એટલે પછી તો એ તો કોઈ શંકાને સ્થાન નથી એમાં. એટલે ઘટના એમ ઘટી કે પછી ચૂંટણી આવી ઓગણીસો ને બાસઠની અંદર જે છે એ ચૂંટણી આવી. હવે ઓગણીસો બાસઠની ચૂંટણી જે આવી એમાં ઘટના એમ ઘટી કે આ કોંગ્રેસે જે એકાવનથી વચન ભંગોની શરૂઆત કરી, એટલે એ મહારાણી સાહેબ ગાયત્રી દેવીજીને ન ગમ્યું. એટલે એમણે એમ કીધું કે હું તમારી સાથે સહમત નથી, તમારી કોંગ્રેસ પાર્ટી સાથે હું સહમત નથી. આ જોજો, ખાલી પાર્ટી સાથે સહમત નહોતા મહારાણી, એમાં આ કેટલા હદ સુધી એમણે એમના પર અત્યાચારો કર્યા કે ભાઈ હું કોંગ્રેસ પાર્ટી સાથે સહમત નથી, મને તમારી વિચારધારા નથી ગમતી, અમે રાજવીઓએ આ દેશ માટે રજવાડા આપ્યા છે, અમે આ લોકશાહીનું નિર્માણ કર્યું છે, અમે રાજ દીધું ત્યારે લોકશાહી આવી છે, અને હવે તમે અમારા ભાયાતો સાથે, અમારા પરિવારો સાથે કાતે વચન ભંગો કરો છો એ વાત યોગ્ય નથી, માટે મારે બીજા પક્ષમાંથી સ્વતંત્ર પાર્ટીમાંથી ચૂંટણી લડવી છે. અને એ લડ્યા. મહારાણી સાહેબ જયપુરથી સ્વતંત્ર પાર્ટીમાંથી ચૂંટણી લડે, આ બાજુ કોંગ્રેસના કેન્ડિડેટો હોય, ઉમેદવારો હોય, પણ મહારાણી સાહેબ જે છે એ વખતે એ ઘટનામાં એ જ્યારે ચૂંટણી લડતા હતા એ વખતે બે લાખ ને છેતાલીસ હજારનું જે છે એ મતદાન હતું. બે લાખ ને છેતાલીસ હજારના મતદાનમાંથી એક લાખ ને બાણું હજાર મત મહારાણી સાહેબને મળે. એક લાખ ને બાણું હજાર મત એટલે સિત્તેર ટકા મત મહારાણી સાહેબને જ મળે. ત્રીસ ટકામાં આખી કોંગ્રેસ સમેટાઈ જાય ત્યાં એ વિસ્તારમાં. એટલે એ આ ઘટના બની. હવે આ ઘટના બની અને મહારાણી સાહેબે જંગી બહુમતીથી ચૂંટણી જીત્યા અને એમાં કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું. આમ તો એ રાજવીઓની વિરોધી સરકાર હતી, કાંઈ મહારાણી ગાયત્રી દેવીને નહીં, બધા રાજવીઓને પાયમાલ કરવામાં કોંગ્રેસનો જ હાથ છે, કાયદાઓ વચન ભંગોનું નાખવામાં. પણ આ આ ઘટનાથી જે છે એમાં કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું કે ભાઈ સિત્તેર ટકા મત ગ્રીનિશ બુકમાં એ વખતે જે છે એ વર્લ્ડ રેકોર્ડ ગણી શકાય. સિત્તેર ટકા મતથી જે છે આઝાદી પછી પણ રજવાડાઓને આટલો બધો પ્રેમ પ્રજા તરફથી મળે એમ એ વખતે તો વર્લ્ડ રેકોર્ડ હતો. આજે તો કદાચ કોઈ લીડ લેતા હશે, પણ એ વખતે મહારાણી સાહેબ એવા પ્રથમ હતા ગાયત્રી દેવીજી કે જેમણે આટલી લીડ લીધી ચૂંટણીમાં, મતદાનમાં. અને હવે કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું એટલે એને શું કર્યું કે આને આ જે ચૂંટણીની આ જીતી ગયા, હવે આને તિહાડ જેલમાં પૂરી દીધું. એટલે આ આ દેશના, આ સાહેબ તમે કલ્પના તો કરો, આ દેશના રજવાડાના મહારાણીઓ જે પોતાનું આખું જીવન, આખું આખું માન મર્યાદા મર્તબાન મોભાથી જીવા હોય, એ મહારાણીઓ જેના પૂર્વજોએ પોતાના માથા કપાવીને રજવાડા એ મેળવ્યા હોય, એ આ દેશની પ્રજાને લોકશાહી માટે રજવાડા દે, એ રજવાડા દે ત્યારે તો પાછી લોકશાહી આવે. અને એ રાજાઓને હવે લોકશાહીમાં ચૂંટણી લડવાનો અધિકાર નહીં, ચૂંટણી જીતે તો જેલમાં જવાનું. આટલા હદ સુધીના નિમ્ન કક્ષાના કામ એ વખતની કોંગ્રેસે કર્યા. સાહેબ દુઃખ સાથે મારે કહેવું પડે છે, ફોરેન એક્સચેન્જના ખોટા કેસ કરીને મહારાણી સાહેબને જેલ ભેગા કરી દીધા, તિહાડ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. કેટલા હદ સુધીની તાનાશાહી હોઈ શકે આ? તિહાડ જેલમાં મહારાણી ગાયત્રી દેવીજીને પૂરી એ વખતે જે છે એ ફોરેન એક્સચેન્જના ખોટા કેસ કરીને પૂરી દેવામાં આવ્યા. હવે આ બધું હું નથી કહેતો, ઘણા લોકો એમ કહે છે કે આ શું વાતું કરે છે આ. પણ સાહેબ આ પુસ્તક જે હું તસવીરમાં લગાવી રહ્યો છું, આ મહારાણી ગાયત્રી દેવીજીનું લખેલું છે પુસ્તક મેરી સ્મૃતિયા. આમાં એમણે પોતે લખ્યું છે કે મારી સાથે શું શું ઘટનાઓ ઘટી હતી. આ એમણે જે પુસ્તક એ પોતે મહારાણી સાહેબે I think એમના છેલ્લા દિવસોમાં આ પુસ્તક લખ્યું ને એમાં એમણે પોતે લખી છે, પોતે જે મહારાણી સાહેબે આ પુસ્તકમાં વાતો કરી છે અને એમાં એમણે એમ લખ્યું છે કે એકસો છત્રીસ દિવસ સુધી મને જેલમાં રાખવામાં આવી, એકસો છત્રીસ દિવસ સુધી મને જેલમાં રાખવામાં આવે અને જ્યારે હું બીમાર પડું ત્યારે મારી સાથે મને હોસ્પિટલે દિલ્હી લઈ જવાની થાય એટલે આર્મીનો એક ટેન્ક એવો મોકલવામાં આવે, જાણે હું આતંકવાદી હોય એમ, અને એવા એવી વાતો ઉડાડવામાં આવે ને એવા આદેશો કરવામાં આવે, ગાયત્રી દેવી મહારાણી ભાગવાની કોશિશ કરે તો એને ગોળી મારી દો. સાહેબ એક મહારાણીનું તમે આ આ કેટલા હદ સુધી અપમાન કરવા નીકળ્યા છો એ તો વિચાર કરો.
અને આજે એ જ પાપ કોંગ્રેસ ભોગવે છે ને હું એમ કહું છું સાહેબ. આજે પણ કોઈ સામાન્ય વર્ગની, સામાન્ય ઘરની, સામાન્ય પરિવારની દીકરી હોય ને, જેનો બાપ પચીસ હજાર રૂપિયાની નોકરી કરતો હોય ને, એનું પણ પોલીસવાળા સર્કસ કાઢે ને તો આપણે આંદોલનો કરીને રોડ ઉપર ઉતરી જઈએ છીએ. દીકરીના માન સાથે જે છે એ આપણું તંત્રે ખિલવાડ કર્યો છે સાહેબ. જયપુરના મહારાણી સાહેબ અને એ મહારાણી ગાયત્રી દેવીનું સાહેબ આવી રીતે હોસ્પિટલે આર્મીના ટેન્કો સાથે લઈ જવા, આ શું હાલત કરી છે એ વખતની ખદડી કોંગ્રેસ સરકારે. એટલે આ આ એ દુઃખ સાથે કેવું પડે છે આ બધી વાતોને મારે સાહેબ. કેટલી રાજાઓ વિરોધી માનસિકતા હતી. અને મહારાણી સાહેબ છૂટી ગયા જેલમાંથી અને બીજી વાર જ્યારે ચૂંટણી આવી, મહારાણી સાહેબ તો હિંમતવાન હતા, સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ હતા જયપુરના મહારાણી સાહેબ. પાછી ચૂંટણી આવીને લડ્યા ત્યારે કોંગ્રેસે એમ કીધું કે આ લોકો જે છે એમાં પોતાના નામની પાછળ મહારાજા, મહારાણી, બા કે સિંહ કે એવું કાંઈ લગાડે ને એટલે એને ચૂંટણીની સ્લીપો જ નહીં આપવાની. એના નામની જે સ્લીપો બહાર પડે ને ઘરે ઘરે જાય, એ સ્લીપો જ એના નામની ના નીકળવી જોઈએ, લોકો મતદાન જ ન કરી શકવા જોઈએ. સાહેબ, આ દેશમાં ચૂંટણી લડવાનો અધિકાર એ રાજવીઓને નથી જે રાજવીઓ આ દેશને લોકશાહીમાં કન્વર્ટ કર્યો છે. એને આજે તમે એવી વાત કરો છો, આટલા હદ સુધીની તાનાશાહી, કટોકટીઓ લગાડી હતી ક્યાં આપણે નથી જાણતા કોંગ્રેસની માનસિકતાને. તો આ બધું આટલું તાકાતથી હું બોલું છું ને એટલે લોકો મને સતત કોંગ્રેસ વિરોધી ચિતરે છે, પણ આમાં મારો વાંક નથી. આ આ આ ઓન આ બુકો બોલે છે, આ ઇતિહાસ બોલે છે, હું નથી બોલતો. હું મારું ઘરનું પોતાનું નથી બોલતો. ઘણા એમ થાય છે કે આ તો હાવ બેફામ કોંગ્રેસ વિરોધી બોલે છે, પણ આ આ મહારાણી સાહેબે પોતે મેરી સ્મૃતિયા બુકમાં પોતે લખ્યું છે કે આ સરકારે મારી સાથે આવું કર્યું છે. હું નથી લખ્યો. બુક આજે અવેલેબલ છે એમેઝોન, ફ્લિપકાર્ટમાં, કોઈને વાંચવી હોય તો એમાંથી મગાવીને ઓનલાઈન તમે લઈને વાંચી શકો છો. આ પુરાવાવાળી વાત હોય મારી પાસે, આપણે એમનેમ હવામાં વાત નથી કરતા. એટલે આ આ આ ઘટના છે. મહારાણી સાહેબને જેલમાં પૂરવામાં આવે. વિચાર તો કરો, એકસો છત્રીસ દિવસ જેલમાં સી કેટેગરીના ટોર્ચર કરવા, અને આ આ કઈ હદની તાનાશાહી કહેવાય? એકસો છત્રીસ દિવસ એક નાની ઓરડીમાં તમે પૂરી રાખો. મારે અહીંથી બોલી ન શકાય ને એવી વાતો આ બુકમાં લખી છે. એટલી હદ સુધીની તાનાશાહી, એવા ટોર્ચરો કરેલા એ વખતે. નાની એવી ઓરડીમાં પૂરી રાખો, એક બાજુ પડદો ને એક બાજુ જે છે એ ગ્વાલિયરના રાજમાતાને રાખવામાં આવે ને એક બાજુ મહારાણી ગાયત્રી દેવીને રાખવામાં આવે ને આવી રીતે ઘટનાઓ ઘટેલી વખતે. પછી વેલકેફના ખોટા કેસ કરીને મહારાણીના જયગઢના કિલ્લાને ડેમેજ કરવામાં આવે, એમના જયગઢના કિલ્લાને ડેમેજ કરવામાં આવે વેલપેકના કેસો કરીને. કેવડી આ મહારાણીની કિલ્લાને ડેમેજ કરવાની માનસિકતા તો જોવો એ વખતની કોંગ્રેસની. મહારાણીના પુત્ર ભવાનીસિંહજીને પણ જેલમાં પૂરી દેવામાં આવે. લ્યો, આ કેટલું આમાં આ આપણને એમ થાય કે શું હવે આ સરકારે એ વખતે હાલત કરી છે રાજવીઓ એના સંઘર્ષો. રાજવીઓ સુપ્રીમમાં ગયેલા, સુપ્રીમમાં કેસો લડેલા આ હક હાટુ પોતાના. સુપ્રીમે એકસો એક્યાસી પાનાનું જજમેન્ટ આપેલું ભાઈ રાજવીઓને બધા અધિકારો મળવા પાત્ર છે, અને એનાથી એ જજમેન્ટ આપ્યા છતાંય કોંગ્રેસે આ કારનામા કર્યા. એટલે વાત આ છે. ખેર હવે જે ઘટનાઓ છે એ છે આપની સમક્ષ, પણ આવી વાતોને દબાવી દીધી છે. આવી વાતો લોકો સમક્ષ બહાર આવે એટલા માટે હું આ આ ચર્ચાઓ કરું છું આ ચેનલના માધ્યમથી. જો આપને વિડીયો આજનો હતો અમારો વેદના ભરેલો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો જેથી આવા વિડીયો ફરીવાર નવા અમારા આવે ત્યારે જે છે એની નોટિફિકેશન આપને મળે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.